રાશિ મંડળમાં પ્રથમ રાશિની વાત કરીએ મેષ રાશિ. અલય અક્ષર છે મેષ રાશિના જાતકોના. સ્વામી એનો મંગળ છે. જે જગ્યાએ કદાચ આપ નોકરી કરી રહ્યા છો ત્યાં નોકરીના સ્થળે સામાન્ય થોડી જવાબદારી વધે આજના દિવસ માટે એવા યોગ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને મોસાળ પક્ષે કોઈ વ્યવહાર કરવાનો હોય તો એ સાચવીને વ્યવહાર કરવો તમારા માટે આજે ખૂબ જ જરૂરી બનશે. ભાઈ બહેનો તરફથી તો સારું સુખ દેખાઈ જ રહ્યું છે. આર્થિક લાભની પણ સારી તકો આજના દિવસ માટે મેષ રાશિના જાતકોને મળશે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. વાત વૃષભ રાશિની કરીએ. અક્ષર બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, આજે ધન પ્રાપ્તિના એક સારા અવસરો પ્રાપ્ત થાય, મતલબ કે ધન મેળવવાનું છે તો એના માટે કંઈક થોડીક મહેનત જો વધારે સારી કરશો તો સારા અવસરો તમને મળશે. રોજગારી માટેની પણ એક ઉત્તમ તકો આજના દિવસ માટે મળે. ધાર્મિક કાર્યોમાં થોડું મન લગાવો, કારણ કે એના દ્વારા મનની પ્રસન્નતા અને શાંતિમાં વધારો થશે. કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાની હોય કે વેચવાની હોય તો આજના દિવસ માટે તો સારો લાભ દેખાય છે. વિવેકપૂર્વક બુદ્ધિનો ઉપયોગ કરીને જો તમે આગ્રહોને ધ્યાનમાં રાખશો તો વધારે સારી સફળતા પ્રાપ્ત થશે. હવે ત્રીજી રાશિની વાત કરીએ, મિથુન રાશિ છે. મિથુન રાશિ એટલે ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના. મિત્રો, સ્થાન પરિવર્તનના યોગ દેખાઈ રહ્યા છે. સ્થાન પરિવર્તન મતલબ નોકરીમાં પણ હોઈ શકે, વ્યવહારમાં પણ, કઈ કે સ્થાન પરિવર્તનના યોગ સારા દેખાઈ રહે. લેવડ દેવડમાં પણ આજના દિવસ માટે ખૂબ જ સારી અનુકૂળતા, લેવાનું હોય કે દેવાનું હોય આજે સારી અનુકૂળતા જણાશે. રાજ્ય પક્ષે સાધારણ તકલીફ રહે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જીવન સાથીના સ્વાસ્થ્યની બાબતમાં થોડીક સાવધાની રાખવી પડશે. આટલું કરશો તો આજનો દિવસ તમારા માટે ગણપતિ બાપાની કૃપાથી શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ. કર્ક રાશિ, ડ અને અ અક્ષર છે કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, વડીલ વર્ગ દ્વારા સારા લાભની શક્યતાઓ છે. મતલબ વડીલ વર્ગને પાસે રાખજો, વડીલ વર્ગનો સહકાર લેજો. શેર બજાર હોય અથવા સટ્ટાકીય પ્રવૃત્તિઓ હોય, આ બધી બાબતોમાં સાચવીને કામકાજ કરવું. બીજા બધા કમાય એટલે આપણે કમાઈ લેવું એવું જરૂરી નથી. આપણા ગ્રહો હારા ના હોય તો કમાવવાનું ના થાય, સાચવીને કામકાજ કરવું પડશે. ખાનપાનમાં પણ કાળજી રાખજો, કારણ કે ઋતુ અત્યારે એવી છે બધી, અને તમારા માટે તો ખાસ, કારણ કે ગરબડ થોડુંક નબળું બની રહ્યું છે. પસંદગીના કોઈ પણ કામકાજ કરવાના હોય તો કામકાજ કરો, કારણ કે તમારી પોતાની પસંદગીના કામકાજ કરશો તો સારામાં સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે કર્ક રાશિના જાતકોને મળશે. હવે સિંહ રાશિની વાત કરીએ. મ અને ટ, કોઈ પણ મહત્વના નિર્ણયો લેવાના હોય તો આજના દિવસ માટે સિંહ રાશિવાળા જાતકોએ કાળજી રાખવી પડે, કારણ કે સૂર્ય જ્યારે સિંહ રાશિમાં હોય ત્યારે કહેવાય દીવા હેઠે અંધારું. પગ હોય, કમર હોય, એના દર્દથી થોડું સંભાળવું પડશે આજે. વ્યવસાયમાં ધીમી ગતિએ સફળતા મળે, આ પણ ધ્યાનમાં રાખીને કામકાજ કરવું પડશે. પ્રેમ સંબંધોમાં થોડી તકલીફ રહે એવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે, થોડુંક સાચવી લેજો આજે. કન્યા રાશિ, પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. મિત્રો, માનસિક શાંતિમાં આજે વૃદ્ધિ થશે. કોઈ અકારણ કારણ વગરના ટેન્શનો, ચિંતાઓ કદાચ ભોગવી હશે તો આજના દિવસ માટે એમાં તમને રાહત થવાની છે. ખાસ કરી દાંપત્ય જીવનની સુખની અંદર સારો એક સહયોગ પ્રાપ્ત થાય અને એના કારણે સુખ સારું મળે. તણાવયુક્ત જીવનશૈલી હોય કદાચ તો એને થોડા દૂર રહેજો, કારણ કે ઘણી વખત કહું છું કે ભેંસના શિંગડા ભેંસને ભરે, બુદ્ધિ વાપરવા જઈએ પછી ઊંધી પડે અને એના કારણે તણાવ થાય, અને આવી તણાવયુક્ત જીવન હંમેશા નુકસાન કરાવતું. આજે થોડુંક દૂર રહેજો તણાવ.
ખાસ કરીને કામકાજની અંદર વિરોધીઓ દ્વારા થોડુંક સાચવીને કામકાજ પણ કરવું પડશે. જય ગણેશ. રાશિ મંડળની સાતમી રાશિની વાત કરીએ તો એ તુલા રાશિ છે. તુલા રાશિ એટલે ર અને ત અક્ષર. તુલા રાશિનો સ્વામી છે શુક્ર. મિત્રો, જે કામકાજની અંદર સાધારણ થાક અનુભવાય. થાક ક્યારે લાગે ખબર છે? જ્યારે એ કામકાજમાં કાં તો રસ ન હોય, ક્યાં કશું મળવાનું ના હોય, અથવા તો કોઈએ પરાણે થપાવી દીધેલું હોય. થોડુંક ધ્યાન રાખીને કામકાજ કરજો. જમીન હોય, વાહન હોય, મકાન, આવા કોઈ કામકાજ હોય અને એમાં લે વેચના કોઈ સંબંધી કામકાજ કરવાના હોય તો થોડું સાચવીને કામકાજ કરજો. ધંધાની અંદર સારી અનુકૂળતા દેખાય છે. ધંધામાં થોડું ધ્યાન આપીને કામકાજ કરશો તો વધારે સારી સફળતા મળશે. સાથે સાથે ઈષ્ટ મિત્રોનો પણ સારો સહકાર પ્રાપ્ત થાય. બહુ જ સારા યોગ છે. ઈષ્ટ મિત્રોનો સહયોગ મળશે, તમારું કાર્ય અધૂરું હશે તો પણ પૂરું થશે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, ન અને ય અક્ષર છે એવા જાતકો માટે. મિત્રો, આર્થિક બાબતની અંદર સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે વૃશ્ચિક રાશિના જાતકોને દેખાઈ રહી છે. નોકરી ધંધાની અંદર પણ સારો લાભ દેખાય. જૂની વસ્તુઓ વેચવાની હોય, નવી વસ્તુઓ કંઈ લેવાની હોય તો આજનો સારો યોગ છે. વાહન ચલાવવામાં કાળજી રાખવી એ આજના દિવસ માટે થોડુંક તમારા માટે જરૂરી બનશે. હવે વાત કરીએ ધન રાશિની. પ ધ ફ અને ઢ અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકો માટે આર્થિક રોકાણ માટે આજે સમય ઉત્તમ છે. મતલબ આજનો દિવસ આ પ્રમાણે તો સારો છે. માનસિક તણાવથી પરેશાની વધે તેવી શક્યતાઓ પણ છે. મગજ ઉપર બહુ ના લેવું, બને ત્યાં સુધી કામ ઉપર ધ્યાન આપવું. સહકર્મચારીઓનો સારો સહયોગ પણ પ્રાપ્ત થાય, પણ લોભ લાલચમાં આવીને કોઈ પણ કામ કરો તો નુકસાન થાય. તો આ બાબતે થોડુંક સાચવીને કામકાજ કરવું એ આપના માટે જરૂરી બનશે. જય ગણેશ. કોશીની વાતે કરી લઈને તો રહી જશે પાછું આમાં આમાં. ખ અને જ અક્ષરવાળા જાતકો એ મકર રાશિના જાતકો છે. જીવન સાથીનો ઉત્તમ સહયોગ આજના દિવસ માટે મકર રાશિના જાતકોને મળશે. આવકમાં સારો વધારો થાય. સંતાનોના કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે તો આજના દિવસ માટે સારામાં સારી રાહત અનુભવાશે. નાની નાની મુશ્કેલીઓમાંથી ચોક્કસ એક સારો માર્ગ મળશે. મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. કુંભ રાશિ. ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતની અંદર ચડાવ ઉતાર જોવા મળે તેવા યોગ ચંદ્રબળના આધારે કુંભ રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પ્રેમ સંબંધોમાં તમારું મન પ્રસન્ન રહેશે આજે. સાથી મિત્રોનો સહકાર થોડો થોડો ઓછો મળે. લેવડ દેવડમાં પણ થોડી કાળજી રાખીને કામકાજ કરજો. તો આ પ્રમાણે કરશો તો ચોક્કસ સારો દિવસ તમારો આજનો જણાશે. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિ. દ ચ જ અને થ જેના અક્ષર છે મીન રાશિવાળા જાતકો માટે આજે ધંધાકીય બાબતોમાં થોડી ચિંતા રહેશે. ધંધાને અને પરિવારને બને ત્યાં સુધી સાથે ના રાખો, થોડો અલગ અલગ રાખો. ધંધાના સ્થાનમાં ધંધો, પરિવારના સ્થાનમાં પરિવાર. તો આ પ્રમાણે આગળ વધો, સારી સફળતા ત્યાં જ દેખાશે. યાત્રા પ્રવાસના યોગ પણ સારા બની રહ્યા છે આજના દિવસ માટે. પરિવારમાં સાધારણ અશાંતિ પણ જણાશે. તો આમાં તો કેવું છે, ઘરમાં રહીએ બે વાહણ ખખડે પણ ખરા, પણ એમાં કોઈ ટેન્શન લેવાનું કારણ નથી, એવી કોઈ લાંબી અશાંતિ દેખાતી નથી. જય ગણેશ.